પાટણ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી 44થી 46 ડિગ્રી ગરમી પડી રહી છે, ત્યારે લાયન્સ અને લિયો ક્લબ ઓફ પાટણ દ્વારા 3 દિવસ લોકોને ગરમીમાં રાહત મળી રહે તે માટે નિઃશુલ્ક ઠંડી છાશનું વિતરણ શરૂ કરાયું હતું, જેનો લાભ શહેરીજનોએ લઈ પડી રહેલી કાળઝાળ ગરમીમાં પોતાની આંતરડીને ઠારી આયોજકોને શુભાશીષ પાઠવ્યા હતા. જનસેવા એ જ પ્રભુ સેવા, અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા પાટણ લિયો ક્લબ દ્વારા આ ઉનાળાની કાળઝાળ ગરમીથી લોકોને રાહત આપી શકે તે હેતુથી 3 દિવસ સુધી પાટણ શહેરના બગવાડા ચોક ખાતે રાહદારીઓ તથા વટેમાર્ગુને શીતળ છાશનું વિતરણ દાતાઓના દાન થકી કરી આજે છાશ વિતરણ કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં 3 દિવસ સુધી અંદાજિત 3000 લીટર છાશનું વિતરણ કરાયું હતું. લોકોએ ઠંડી છાશ પીને ધૂમધકતા તાપમાં હાશકારો અનુભવ્યો હતો. આ વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવતા તેમજ લિયો ક્લબના પ્રમુખ મેહુલ પ્રજાપતિએ જણાવ્યું હતું.
લિયો ક્લબ ઓફ પાટણ દ્વારા છેલ્લા 3 દિવસથી જ્યારે હીટ વેવનો પારો બહુ હાઈ થઈ રહ્યો છે, ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓ માટે છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. દરરોજ 1000 લીટર છાશનું વિતરણ લિયો ક્લબ ઓફ પાટણ દ્વારા કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં પણ આ દર વર્ષે છાશનું વિતરણ કરવામાં આવશે.